રાષ્ટ્રપતિએ બીડી મિશ્રાના રાજીનામા બાદ લદ્દાખના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે કવિન્દર ગુપ્તાને, જે ભાજપના વરિષ્ઠ નેતા અને જમ્મુ કાશ્મીરના નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, નિયુક્ત કર્યા. આ સાથે પ્રોફેસર અસીમ કુમાર ઘોષને હરિયાણા અને પુસપતિ અશોક ગજપતિ રાજુને ગોવાના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરાયા. બિહારમાં છેલ્લા ચોવીસ કલાકમાં પૂર વીજળી પડવાથી તેર લોકોના મોત થયા છે. રાજ્યમાં વીજળી પડવાથી નવ લોકોએ જીવ ગુમાવ્યા. આમાંથી સૌથી વધુ પાંચ મૃત્યુ બાંકામાં થયા, જ્યારે ગયાજીમાં બે, નાલંદા અને પટનામાં એક એક વ્યક્તિનું પૂરને કારણે મોત થયું. દિલ્હી યુનિવર્સિટીની ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની સ્નેહા દેબનાથ, જે ત્રિપુરાના સબરૂમની મૂળ રહેવાસી હતી, સાત જુલાઈથી ગુમ રહ્યા બાદ રવિવારે યમુના નદીમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો. મહેરોલી પોલીસે કેસ નોંધી પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ મોકલ્યો, જ્યારે તેની છેલ્લી વાત માતા સાથે પાંચ પોઈન્ટ છપ્પન વાગે થઈ હતી, જેમાં તેણે મિત્રને મળવા જવાનું કહ્યું હતું. આંધ્રપ્રદેશના અન્નમયા જિલ્લામાં રવિવારે રાત્રે કેરી ભરેલી ટ્રક પલટી ખાઈ જતા પુલ્લમપેટા મંડલના રેડ્ડી ચેરુવુમાં નવ મજૂરોના મોત થયા, જેમાં પાંચ મહિલા સામેલ છે, જ્યારે દસ ઈજાગ્રસ્તોને રાજમપેટ હોસ્પિટલમાં ખસેડાયા. ટ્રક ચાલકે કારથી બચવા કાબુ ગુમાવ્યો હોવાનું જણાવ્યું, જેમાં એકવીસ દિહાડી મજૂરો ત્રીસ ચાલીસ ટન કેરી નીચે દબાઈ ગયા, પરંતુ જેસીબીથી બચાવ કામગીરી શરૂ થઈ. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ અને રાજ ઠાકરેની ઉત્તર ભારતીયોને નિશાન બનાવવાની નીતિ બાદ હવે પંજાબના ફતેહગઢ સાહિબના લખનપુર વરચાપટ્ટી ગામની પંચાયતે સ્થળાંતરિત માઇગ્રન્ટ્સને ગેરકાયદેસર રહેવાનો આરોપ લગાવી એક અઠવાડિયામાં ગામ છોડવાનો આદેશ આપ્યો, જો કે પોલીસે આ બાબતથી અજાણ હોવાનું જણાવ્યું.